Bhagavad Gita adhyaya ચાર shlok ઓગણચાલીસ, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ ભાગ બે. ભગવાન અહીં આ શ્લોકમાં કહે છે કે સાધનની તત્પરતામાં પણ શ્રદ્ધા જ કારણ છે. તત્પરતા એ શ્રદ્ધાની કસોટી છે. શ્રદ્ધાની જો ઉણપ હોય તો સાધનમાં અકર્મણ્યતા, આળસ, ઉદાસીનતા વગેરે આવી જશે. તેથી સાધનનો અભ્યાસ તત્પરતાથી થશે. શ્રદ્ધાના તત્વોને નહીં જાણનાર સાધકો પોતાની થોડી શ્રદ્ધાને ખૂબ જ માની લે છે, પણ તેનાથી કાર્યને સિદ્ધિ તો થતી નથી. ત્યારે તે પોતાના સાધનમાં તત્પરતાની ઉણપ અને ત્રુટિને લક્ષમાં લેતા નથી, પણ એવું માની લે છે કે શ્રદ્ધા હોવા છતાં પણ ભગવાનની પ્રાપ્તિ થતી નથી. પરંતુ આવું માનવું ભૂલ ભરેલું છે. વાસ્તવમાં તો સાધનમાં જેટલી શ્રદ્ધા હોય એટલી તત્પરતા પણ જરૂરી છે. કારણ કે જેમ કે એક માણસ ધનથી પ્રેમ કરતો હોય, તેને કોઈ વેપારમાં નફો કે ખૂબ ધન મળે તો તે વેપારમાં એટલો બધો તત્પર થઈ જાય છે કે ખાવું, પીવું, સૂવું બધું ભૂલી જાય છે અને એ પૈસા કમાવામાં જ આખો દિવસ વ્યસ્ત રહે છે. તે જ પ્રમાણે બધી જ વાતોમાં અને બધા ક્ષેત્રોમાં વિશ્વાસથી જ તત્પરતા થતી હોય છે. તે તેથી પરમ શાંતિ અને પરમ આનંદદાયક નિત્ય વિજ્ઞાનંદન પરમાત્માની પ્રાપ્તિના સાક્ષાત દ્વાર જેવું પરમાત્માના તત્વ જે જ્ઞાન છે તેમાં તેની પ્રાપ્તિ માટે સાધના સાધનમાં શ્રદ્ધા થયા પછી તે સાધનમાં અતિશય તત્પરતા થાય એ સ્વાભાવિક છે. જો સાધનથી તત્પરતાની ઉણપ હોય તો સમજી લેવું કે શ્રદ્ધાની ઉણપ અવશ્ય હશે. ટૂંકમાં ભગવાન કહે છે કે શ્રદ્ધાપૂર્વક તીવ્ર અભ્યાસ કરવાથી પાપોનો નાશ થાય છે, સંસારના વિષય ભોગોમાં વૈરાગ્ય થાય છે તથા મનની સાથે ઇન્દ્રિયોનો પણ સંયમ થઈ જાય છે અને તે પછી પરમાત્માના સ્વરૂપનું યથાર્થ જ્ઞાન પણ થઈ જાય છે. પરંતુ આ રહસ્યને નહીં જાણનારો જે સાધક થોડા અભ્યાસને પણ તીવ્ર અને પર્યાપ્ત માની લે છે તેનાથી કાર્યની કોઈ સિદ્ધિ થતી નથી અને નિરાશ થઈ એ સાધનાને છોડી દે છે. આવા સાધકોને આવા સાધકથી સાવધાન કરવા અહીં ભગવાને સંયતેન્દ્રિય વિશેષણનો ઉપયોગ કર્યો છે. એવું જણાવવામાં આવ્યું કે જ્યાં સુધી ઇન્દ્રિયો અને મન કાબૂમાં આવી જાય ને ત્યાં સુધી શ્રદ્ધાપૂર્વક કમર કસીને ઉત્તરોત્તર તીવ્ર અભ્યાસ કરતા રહેવું જરૂરી છે, કારણ કે શ્રદ્ધાપૂર્વક તીવ્ર અભ્યાસની કસોટી ઇન્દ્રિય સંયમ છે. જેટલો તીવ્ર શ્રદ્ધાપૂર્વક અભ્યાસ કરવામાં આવશે તેટલો ઇન્દ્રિયોનો સંયમ પણ ઉત્તરોત્તર વધે છે. તેથી ઇન્દ્રિય સંયમની જેટલી કમી છે, ઉણપ છે, તેટલી સાધના પણ ઉણપ સમજવી જોઈએ.
ભગવાન અહીં કહે છે કે જેમ સૂર્યોદય થવાથી જે ક્ષણે અંધકારનો નાશ થઈ જાય છે અને બધા જ પ્રકારના પદાર્થો પ્રત્યક્ષ થઈ જાય છે, તે જ પ્રમાણે પરમાત્માના તત્વજ્ઞાન થવાથી તે ક્ષણે અજ્ઞાન તો દૂર થઈ જાય છે, અજ્ઞાનનો નાશ થાય છે અને પરમાત્માના સ્વરૂપની પ્રાપ્તિ થાય છે. અહીં ભગવાન એવું કહે છે કે અજ્ઞાન અને તેના કાર્ય સ્વરૂપ વાસનાઓ સહિત રાગ, દ્વેષ, શોક, હર્ષ વગેરે વિકારોને શુભ અશુભ કર્મોના અત્યંત અભાવ થવો, પરમાત્માના તત્વનું જ્ઞાન થવું, પરમાત્માના સ્વરૂપની પ્રાપ્તિ થવી, એ બધું એક જ સમયે થાય છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન શ્રદ્ધા, વિષ્ઠા અને જીતેન્દ્રિયોનું મહત્વ આપણને કહે છે. આ બાબતમાં આપણને એક વાર્તા યાદ આવે છે, જેમાં એક ગામમાં એક દૂધ દૂધવાળી હોય છે, એક આજુબાજુના ગામમાં દૂધ આપવા જતી હોય છે કે એને ત્યાં પાંચ દસ ગાયો અને ભેંસો હોય છે. એને બાજુના ગામમાં જવા હંમેશા હોડીમાં, નૌકામાં જઈને નદી પાર કરવી પડતી હતી. આથી એને ખર્ચો થોડો વધારે થતો હતો. ગામમાં એક આશ્રમમાં સાધુ હતા, એ જાત જાતના જ્ઞાની હતા અને તે લોકોને જ્ઞાન આપતા હતા અને એ લોકો પાસે ભગવાનના નામની સાધના પણ કરાવતા હતા. આ દૂધવાળીને થયું કે લાવ હું આશ્રમમાં જઈ ગુરુ પાસે વિદ્યા શીખું કે જેથી મને આ નદી પાર કરવામાં હોડીની જરૂર ના પડે, હું એના પર ચાલીને જાઉં તો મારો ખર્ચો બચી જાય. એ ગુરુ પાસે જાય છે. ગુરુ એને બધી જુદી જુદી વાતો કહીને કહે છે કે એક વર્ષ સુધી તારે આવું કરવું પડશે, તું આવું કરીશ તો તું આ નદીને પાર કરી દઈશ. એને ગુરુમાં શ્રદ્ધા હોવાથી એક વર્ષ સુધી ગુરુએ કહેલી વાતોનું પાલન કરે છે. એક વર્ષ પછી એને થાય એને બધી સાધના પૂરી થયા પછી એ એને થાય છે કે લાવ હું પેલા ગામ, આ ગામની પેલા ગામમાં હોડી વગર નદી પર ચાલીને જઈ અને દૂધ વેચ્યો. અને એવું જ થાય છે કે એક નદી પર સરસડા ચાલી અને બીજા ગામમાં જાય છે જ્યાં દૂધ વેચવા જાય છે. આમ ઘણો સમય વીતી જાય છે. એક વખત થોડા સમય પછી જ્યારે બહુ જ વરસાદ પડે છે અને ગુરુ પણ બાજુના ગામમાં લોકોને ત્યાં ગયા હોય છે, ત્યાં જ્ઞાન આપવા અને ઉપદેશ આપવા ગયા હોય છે, અને દૂધવાળી પણ એ જ ગામમાં જે નદીની પેલી બાજુ ગામમાં દૂધ આપવા ગયું છે. એટલામાં ભારે વરસાદ થાય છે, નદીમાં પાણી ઉપર ઓવરફ્લો થઈ જાય છે, નદીમાં પૂર આવે છે. સાંજ પડવા આવે છે એટલે ગુરુને એટલે કે આશ્રમમાં પાછા જવાની ઈચ્છા થાય છે અને પેલી દૂધવાળી પણ દૂધ વેચીને પાછી ગામમાં આવવાની ઉતાવળ કરતી છે. બંને નદી કિનારે આવે છે, પૂર આવેલું હોય છે, નદીમાં પાણી ખૂબ હોય છે. એટલે ગુરુ ને ચિંતા થાય છે કે આ તો નદી પાર કરી પૂરમાં હોડીવાળા પણ તૈયાર નથી, આ નદીમાં પૂર પૂરવાળી નદીમાં પાર કરવી ખૂબ જ અઘરી છે. ત્યાં ઊભી રહી જાય, ઊભો રહી જાય, એ ગુરુ ત્યાં ઊભો રહી જાય છે. એટલામાં દૂધવાળી આવે છે. એ ગુરુને જોઈને આશ્ચર્ય પામે છે કે જેણે મને આ નદી ઉપર ચાલવાનું શીખ શીખવાડ્યું છે એ કેમ આટલા ભયભીત છે? એ ગુરુ પાસે જાય છે અને ગુરુને કહે, ચલો મારી પાસે, આપણે નદી પાર કરીને પેલી બાજુ જતા રહીએ, આપણા ગામમાં જતા રહીએ. ગુરુ વિચારમાં પડે છે કે આ દૂધવાળી આટલી બધી કેમ? એટલે દૂધવાળી ગુરુને કે તમે ચિંતા ન કરો, હું આ નદી પર ચાલીને તમને લઈ જઈશ. એટલે ગુરુ તો પગ મૂકવા નદીમાં જાય છે, ત્યાં એકદમ ડૂબી જાય છે. પણ દૂધવાળી જે રોજ નદી પર ચાલીને આવતી હોય છે, એ ચાલતી જતી હોય છે, એ ગુરુનો હાથ પકડી ગુરુને પાછા ઉપર ખેંચી લે છે ને એમ કરીને એ નદી પાર કરાવે છે. ગુરુને આશ્ચર્ય થાય છે. એ દૂધવાળીને પૂછે છે કે તું આ કેવી રીતે ચાલી? તો એ કહે છે કે ગુરુજી, હું તમારી પાસેથી જ આ શીખ્યા હતી, એક વર્ષનું તમે અનુષ્ઠાન મારી પર કર્યું, પછી બસ તમે કીધું તો એમ મેં કર્યું તો હું આ ચાલવા માંડ્યું છે. ગુરુને પોતાના જ્ઞાનની શ્રદ્ધા હોતી નથી, એ નદી પર ચાલી શકતો નથી, પણ જે દૂધવાળીને શ્રદ્ધા હોય છે એટલે એ નદી ઉપર ચાલી શકે છે. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન શ્રદ્ધાની જ વાત કરે છે કે શ્રદ્ધા જેટલી તમારી વધારે એ તેટલું જ તમે સમાજને, તમે ગુરુ પર જેટલી શ્રદ્ધા રાખો એટલું જ તમે વધારે જ્ઞાન મળો. અહીં ભગવાન શ્રદ્ધાની વિભાવનાને જ્ઞાનના સંદર્ભમાં રજૂ કરી છે. બધા જ આધ્યાત્મિક સત્યો શીઘ્રતાથી દ્રષ્ટિગોચર થતા નથી. તેમાંથી કેટલાક અનુભૂતિ આધ્યાત્મિક પથ ઉપર પર્યાપ્ત ઉન્નતિ કર્યા પછી થાય છે. જો આપણે કેવળ જેને વર્તમાનમાં ચકાસી શકાય કે મનથી ગ્રહણ કરી શકાય એનો સ્વીકાર કરીશું તો આપણે ઉચ્ચ આધ્યાત્મિક રહસ્યોથી દૂર રહીશું, વંચિત રહી જઈશું. વર્તમાનમાં પણ આપણે જે સમજી શકતા નથી તેનો સ્વીકાર કરવા શ્રદ્ધા સહાય કરે છે. આ બાબતમાં જગતગુરુ શંકરાચાર્યએ શ્રદ્ધાના માટે એક વ્યાખ્યા કરી હતી કે શ્રદ્ધા અર્થાત ગુરુ તથા શાસ્ત્રોના શબ્દોમાં દ્રઢ વિશ્વાસ. જ્યારે આવી શ્રદ્ધા કોઈ અનુચિત વ્યક્તિમાં રાખવામાં આવે તો ત્યારે તે વિધ્વંસક પરિણામો લાવી શકે છે, પરંતુ જ્યારે તે સાચા ગુરુ પ્રત્યે રાખવામાં આવે ત્યારે તે શાશ્વત કલ્યાણના માર્ગમાં લઈ જાય છે અને કલ્યાણનો માર્ગને એ ખોલી નાખે છે. આમ છતાં અંધવિશ્વાસ એ ઈચ્છનીય વિષય નથી. કોઈ પણ ગુરુ પ્રત્યે શ્રદ્ધા કેળવવામાં પૂર્વે આપણી બુદ્ધિનો તો ઉપયોગ કરવો એ નિશ્ચિત છે. તે ગુરુએ પરમ સત્યનો અનુભવ કર્યો છે અને તેનું શિક્ષણ સનાતન વૈદિક ગ્રંથોને અનુસાર છે કે નહીં એ પણ આપણે જાણવું જોઈએ. એકવાર નિશ્ચિત થઈ ગયા પછી આવા ગુરુ પ્રત્યે આપણી શ્રદ્ધા વધુ ગાઢ બની જાય છે અથવા બનાવવી જોઈએ અને તેમના માર્ગ તેમના માર્ગ અનુસાર, તેમના માર્ગદર્શન અનુસાર આપણે આધ્યાત્મિક અનુભૂતિ થાય અને ભગવાનને શરણાગત થઈ શકીએ છીએ. ઉપનિષદમાં પણ કહ્યું છે કે સર્વ પ્રકારના વૈદિક જ્ઞાનનો જ્ઞાનનો ભાવાર્થ એવા મનુષ્યના હૃદયમાં પ્રગટ થાય છે જે દ્રઢ શ્રદ્ધા સાથે દ્રઢ શ્રદ્ધા સાથે હરિગુરુ ભક્તિમાં લીન રહે છે. એટલે ભગવાન કહે છે કે શ્રદ્ધાવાન પુરુષને જ્ઞાન પ્રાપ્ત થવાની વાત આવી છે. પોતાનામાં શ્રદ્ધા ઓછી હોવા છતાં પણ મનુષ્ય ભૂલથી પોતાને વધારે શ્રદ્ધાવાળો માને છે. એટલા માટે ભગવાને શ્રદ્ધાની ઓળખ માટે બે અહીં વિશેષણો આપ્યા છે. સંશય સંશયે સંશયતેન્દ્રિય એટલે કે જે જીતેન્દ્રિય છે, અને તત્પર, જેના ઇન્દ્રિયો પૂર્ણતા વશમાં છે તે સંયતેન્દ્રિય, અને જે પોતાના સાધનમાં તત્પરપૂર્વક લાગેલો છે એ તત્પર. સાધના સાધનમાં તત્પરતાની કસોટી છે ઇન્દ્રિયોનો સંયમ હોવો. જો ઇન્દ્રિયોનો સંયમ ના હોય તો વિષયો ભોગો તરફ જાય અને સાધન પરાયણતામાં ઉણપ છે એવું માની રાખવું. પરમાત્મામાં, મહાપુરુષોમાં, ધર્મમાં અને શાસ્ત્રમાં પ્રત્યક્ષ જેમ આદરપૂર્વક વિશેષ વિશ્વાસ હોવો જોઈએ, શ્રદ્ધા હોવી જોઈએ. એ વિશ્વાસ એ જ શ્રદ્ધા છે. જ્યાં સુધી પરમાત્મા તત્વનો અનુભવ ન થાય ત્યાં સુધી પરમાત્મામાં પ્રત્યક્ષથી પણ વધારે વિશ્વાસ હોવો જોઈએ. સંસાર પ્રતિક્ષણે જઈ રહ્યો છે, એક ક્ષણ પર જે સ્થિર હોતો નથી, તેથી તેની સ્વતંત્ર સત્તા છે જ નહીં. કેવળ પરમાત્માની સત્તા વડે જ સત્તાવાન દેખાઈ રહ્યો છે. એ રીતે સંસારની સ્વતંત્ર સત્તાને ન માનીને એક પરમાત્માની સત્તાને જ માનવી એ શ્રદ્ધા છે. એવી શ્રદ્ધા થતાં તત્કાળ જ્ઞાન થઈ જાય છે. જ્યાં સુધી ઇન્દ્રિયો પર સંયમ ન હોય અને સાધનમાં તત્પરતા ન હોય ત્યાં સુધી શ્રદ્ધામાં ઉણપ સમજવી જોઈએ. જો ઇન્દ્રિયો વિષય તરફ જાય તો સાધનમાં તત્પરતા નથી આવતી ને સાધનમાં તત્પરતા ન હોવાથી અન્યની પરાયણતા, અન્યનો આદર થાય છે. જ્યાં સુધી સાધન પરાયણ નથી હોતી ત્યાં સુધી શ્રદ્ધા પૂરી પૂર્ણ થતી નથી. શ્રદ્ધા પૂરી ન થવાને કારણે તત્વના અનુભવમાં સમય વધી જાય છે, સમય વધુ લાગે છે. અન્યથા નિત્ય પ્રાપ્ત તત્વના અનુભવનો વિલંબનું બીજું કોઈ કારણ છે જ નહીં. આ આગળના અધ્યાયમાં આપણને ભગવાને કીધું હતું કે ગુરુ પાસે જઈ વિધિપૂર્વક જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રણાલી, એમાં એમણે ત્રણ સાધનો બતાવ્યા: દંડવત પ્રણામ, પરિપ્રશ્ન અને સેવા. અહીં ભગવાને જ્ઞાન પ્રાપ્ત કરવાનું એક ઉત્તમ સાધન બતાવ્યું, એ શ્રદ્ધા. એટલે શ્રદ્ધા એ ખૂબ જ જરૂરી છે. આ એક એવું તત્વ છે, બોધ છે, જેનો અનુભવ તમને પણ થાય, મને પણ થઈ શકે છે. એ જ વાત વાસ્તવમાં શ્રદ્ધા છે. તત્વ પણ વિદ્યમાન છે, હું પણ વિદ્યમાન છું અને તત્વનો અનુભવ કરવા ઈચ્છું છું.
મોટા આશ્ચર્યની વસ્તુ તો એ છે કે જે નિત્ય નિરંતર વિદ્યમાન રહે છે તે તો પ્રિય નથી લાગતું, પણ જે નિરંતર બદલાઈ રહ્યો છે, એમાં અભાવ જઈ રહ્યો છે, તે સંસાર પ્રિય લાગે છે. એમાં કારણ આ જ છે કે સંસાર એક ક્ષણ પણ સ્થિર નથી. જે નિરંતર અભાવમાં જઈ રહ્યો છે તેને આપણે સ્થાયી માની લઈએ છીએ. સ્થાયી માનવાને કારણે તેના વડે સ્થાયી સુખ લેવાની ઈચ્છીએ છીએ અને સર્વથા અશક્ય છે. સુખ લેવા માટે આપણે સંસાર સાથે આત્મીયતા કરીએ છીએ. સંસાર તો કોઈનો કાળમાં કોઈનો છે નહીં. પોતાની વસ્તુ તે જ છે જે આપણાથી કદી અલગ નથી, જેનાથી આપણે કદી અલગ નથી થતા. જો સંસાર પોતાનો હોય તો પ્રત્યેક પરિસ્થિતિ આપણી સાથે જ રહે, પરંતુ તો ન તો પરિસ્થિતિ આપણી રહે છે કે ન આપણે પરિસ્થિતિ સાથે જોડાયેલા રહીએ છીએ. જે અંતઃકરણ અને ઇન્દ્રિયો વડે આપણે સંસારને જોઈએ છીએ તેમને પણ આપણે ભૂલથી પોતાની માની લઈએ છીએ, પરંતુ એમના ઉપર આપણો કોઈ અધિકાર કે કશું આપણું ચાલતું નથી. અંતઃકરણ અને ઇન્દ્રિયો સહિત સઘળો સંસાર પ્રલય તરફ જઈ રહ્યો છે, જે તે તેની સત્તા જે છે જ નહીં. સંસારની પ્રતીત માત્ર થાય છે, એટલા માટે તેના પ્રાપ્તિ કદી થઈ શકતી નથી. ભગવાન કહે છે કે કે નવમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં ભગવાને નિષેધ મુખથી કહ્યું છે કે શ્રદ્ધા રહિત પુરુષો મને ન પ્રાપ્ત થઈને જન્મ મરણ રૂપી સંસારમાં ફરતા રહે છે, ઘૂમતા રહે છે. એ જ વાતને અહીં વિધિ મુખથી કહે છે કે શ્રદ્ધાવાન પુરુષ પરમ શાંતિને પ્રાપ્ત થાય છે, અર્થાત મને પ્રાપ્ત થઈ જન્મ મરણ રૂપી સંસાર ચક્રથી એ જુદો પડી જાય છે, છૂટી જાય છે. પરમ શાંતિનો તત્કાળ અનુભવ ન ન થવાનું કારણ એ છે કે જે વસ્તુ પોતાની જાતમાં છે તે પોતાની જાતમાં ન શોધી બહાર બીજી જગ્યાએ શોધવી. પરમ શાંતિ પ્રાણી માત્રામાં સ્વયં સિદ્ધ છે, પરંતુ મનુષ્ય પરમ શાંતિ સ્વરૂપ પરમાત્માથી તો વિમુખ થઈ જાય છે અને સાંસારિક વસ્તુઓમાં શાંતિ શોધે છે. એટલા માટે અનેક જન્મો સુધી શાંતિની ખોજમાં તે ભટકતો રહે છે અને જુદી જુદી યોનિઓમાં ફરતો રહે છે. એટલા માટે અનેક જન્મો સુધી એ ખોદતો રહે, ભટકતો રહે છે, તેને પણ છતાં પણ શાંતિ મળતી નથી. ઉત્પત્તિ વિનાશીલ વસ્તુઓમાં શાંતિ મળે જ ક્યાંથી? કારણ કે એ તો ઉત્પન્ન થાય છે, પછી એનો નાશ થાય છે, એની પાછળ જે મોહ છે, જે આપણી ઇન્દ્રિયો કાબૂમાં નથી રહેતી, એટલે આપણે ફરતા રહીએ છીએ. શાંતિ તો ન જ મળે. તત્વજ્ઞાન જો તમે લો, અનુભવ થાય, તત્વજ્ઞાન લો એનો અનુભવ થાય, જ્યારે દુઃખરૂપી સંસાર સાથે સર્વથા તમારો સંબંધ વિચ્છેદ થઈ જાય, ત્યારે સ્વતઃ સિદ્ધ પરમ શાંતિનો એકદમ તત્કાળ અનુભવ થઈ જાય છે, શાંતિ મળે છે. અને તમે તત્વજ્ઞાનની શ્રદ્ધાથી મેળવેલ જ્ઞાનથી તમે જે જુદા જુદા સાયકલોમાં ફર્યા કરો છો, જે ભટકતા રહો છો, શાંતિની ખોજમાં જે ભટકતા રહો છો, તેનાથી તમે અલિપ્ત થઈ જાઓ છો, શાંતિને પામી જાઓ છો.
ટૂંકમાં શ્રદ્ધા, વિશ્વાસ અને વિવેકની આવશ્યકતા બધા માટે છે, બધા સાધકો માટે છે. કર્મયોગ તથા જ્ઞાન યોગમાં વિવેકની મહત્વતા છે, પ્રધાનતા છે અને ભક્તિયોગમાં શ્રદ્ધા અને વિશ્વાસની પ્રધાનતા છે. આરાધમાં તત્વજ્ઞાન છે તેવી શ્રદ્ધા થશે ત્યારે સાધક તેની પ્રાપ્તિ માટે સાધના કરશે. ટૂંકમાં ભગવાન અહીં જ્ઞાનની પ્રાપ્તિ માટે શ્રદ્ધાને ખૂબ જ મહત્વની અને નિર્ણાયક વસ્તુ ગણે છે. આપણને આગલા શ્લોકોમાં ભગવાને જે